નમસ્કાર. ઉમરગામ તાલુકામાં આપણા દેશના નેતા અને વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈના સામાજિક ટેકો જાહેર કરવા માટે આજે અહીંયા ઉપસ્થિત થયેલા અલગ અલગ દસેક સમાજો છે. એ પૈકી પ્રથમ આપણે બ્રાહ્મણ સમાજને આવકારીએ છીએ. બ્રાહ્મણ સમાજના આગેવાનોને વિનંતી કરીશ અને પ્રમુખ જે છે એ પોતે એનું નિવેદન જાહેર કરે કે જે
ભારતીય જનતા પાર્ટીમાં જાંબુ બ્રાહ્મણ સમાજના સાતે સાત હજાર મતો અમે નંખાવીશું અને અમારો બ્રહ્મ સમાજનો બીજેપીમાં અમારો ટેકો જાહેર કરીએ છે.
નરેન્દ્રભાઈ મોદીના સમર્થનમાં આજે ટેકો જાહેર કરીએ છીએ અને
ભંડારી સમાજ છે.
ઉમરગામ તાલુકામાં બી એક એક મત આપણું ભંડારી સમાજનો એક બી મત જવાની જોઈએ. તમે સાત તારીખે છ વાગ્યાથી સાંજે રાત્રે આઠ વાગ્યા સુધી આ પ્રોગ્રામ સાત તારીખનો આપણે કરવાનો છે. ને સાહેબને ભંડારી સમાજને એટલું બહુમતી ભંડારી સમાજના મતથી આપણે ભંડારી સમાજ વતીથી હું ટેકો જાહેર કરું છું. હવે
સમાજ વતી હું ખાતરી આપું છું કે આખી કોળી સમાજ ભાજપ તરફી રહેશે અને આ સમાજ વતી અમે સૌ આ ભાજપને ટેકો જાહેર કરીએ છીએ.
દક્ષિણ ગુજરાત બારી સમાજ જે વર્ષોથી ભાજપ પ્રેરિત છે, હવે હાલ પણ અત્યારે પણ આપણે ભાજપને ટેકો જાહેર કરીએ છીએ. તો બધા બારિયા સમાજને વિનંતી કે હાથ ઊંચો કરી ટેકો જાહેર કરે.
ભારત માતા કી.
વર્ષોથી અમે ભારતીય જનતા પાર્ટી સાથે બીજા પક્ષને જોયો નથી, એટલે અમારા વતી અમે ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપીએ છીએ અને ટેકો જાહેર કરીએ છીએ.
અઢાર ગામ અમારા છે વલસાડમાં, એ બધા એમાં હું ટ્રસ્ટી છું. એ બધા અમારા ગામ સાથે વાતો થઈ ગઈ, એક બી મત અમારો બહાર જશે નહીં. એટલા વર્ષથી અમે ભાજપ સાથે જ છે. ભાજપ અમારું હૃદય છે, એટલે સાગર પુત્ર તરીકે અમારો એક બી વોટ બહાર જશે નહીં. એ અમારે બધા સાથે વાત થઈ ગઈ, અમારા સમાજ સાથે અલગમાં છે જ. અમે આજે મને મેસેજ અમને મળ્યું લેટ, એટલે આવી નહીં શક્યા.
ચાલો.
ગામ તાલુકામાં વાલ્મી સમાજ ખૂબ મોટો છે અને એ વાલ્મી સમાજ માનનીય વડાપ્રધાન મોદી સાહેબને ત્રીજી વખત વડાપ્રધાન બને એ સાથે આ વાલ્મી સમાજ અહીંયા આજે સૌ અહીંયા ટેકો જાહેર કરે છે. ભારત માતા કી જય, વંદે માતરમ.
સાહેબ આપણને પાંચ લાખનો જે આપણને સંકલ્પ કરાવ્યો છે, પાંચ ને હું તો કહું સાત લાખની ઉપર થઈ જશે એવું મારું અને મારા સમાજ વતી હું ટેકો જાહેર કરું છું. આભાર.
એ બદલ સમાજ વતી હું બધાને આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા.